દલિત મહાસંમેલન યોજાવાનું છે એ અનુસંધાને રેલીનું જ આયોજન હતું. રેલીમાં અત્યારે બાઇક રેલી છે એ અહીં ગોંડલમાં જે જગ્યાએ સંમેલન યોજાવાનું છે એ જગ્યાએ રેલી છે એ આવી ગઈ છે. અત્યારે લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પાવન ન્યૂઝના માધ્યમથી. લાઈવ દ્રશ્યો આપને જોવા મળી રહ્યા છે પાવન ન્યૂઝના માધ્યમથી. અત્યારે આપ જોઈ શકો છો મહારેલી છે એ અહીં આવી પહોંચી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો રેલી છે અહીં ગોંડલમાં આવી ગઈ છે. અત્યારે બાઇક રેલી આપ જોઈ રહ્યા છો. લોકો છે એ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. અત્યારે pavan news પરથી આપ લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો. ત્યારે આપ જોઈ શકો છો મારી પાછળ થોડી સંખ્યામાં છે એ લોકો ઉપસ્થિત થયા છે, દલિત સમાજના લોકો, અને આ મહારેલી છે એ અત્યારે ગોંડલમાં આવી ગઈ છે. આપ જોઈ શકો છો અત્યારે બેરિકેડ છે એ પણ ખોલવામાં આવી રહ્યા છે અને રેલીનું છે એ પૂરજોરથી સ્વાગત છે એ કરવા માટે અહીં આપ જોઈ શકો છો તમામ પ્રકારના બેરિકેડ છે એ પોલીસ દ્વારા હટાવવામાં આવ્યા છે. અને અહીંથી આપ લાઈવ દ્રશ્યો છે એ પાવન ન્યૂઝના માધ્યમથી આપ નિહાળી રહ્યા છો. આ મહારેલી છે એનું આગમન અત્યારે ગોંડલની જે આંબેડકર ચોક છે, આંબેડકર સર્કલ, ત્યાં કણે આગમન થઈ ગયો છે અને આપ જોઈ શકો છો લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો. રાજુભાઈ સોલંકી છે એ રાજુભાઈ સોલંકી અત્યારે આપણે અહીં રેલીની અંદર આગેવાની કરતા નિહાળી રહ્યા છો, જોઈ શકો છો. રાજુભાઈ સોલંકીને છે અત્યારે નીચે ઉતારવામાં આવી રહ્યા છે અને રેલી છે એની આગેવાની કરવામાં આવી રહી છે. રાજુભાઈ સોલંકી છે અત્યારે જોઈ શકો છો તમામ મીડિયા કર્મીઓ, પોલીસ કર્મીઓ અને તમામ સમાજના લોકો છે એ અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે આંબેડકરના જય ભીમના નારા સાથે લોકો છે એ અહીં અત્યારે રેલીમાં જોડાયા છે અને આ રેલી છે એ હવે આંબેડકર સર્કલ તરફ પ્રયાણ કરી રહી છે. આપ live દ્રશ્યો પાવન ન્યૂઝના માધ્યમથી જોઈ રહ્યા છો. રાજુભાઈ સોલંકી છે એ રેલીની આગેવાની કરતા જોવા મળી રહ્યા છે. આપને આ પાવન ન્યૂઝના માધ્યમથી છે એ live દ્રશ્ય નિહાળી રહ્યા છો. અત્યારે
ત્યાં બેસી જવાનું છે, કોઈ હત્યા પલકારા કરવાના નથી.
આપ જોઈ શકો છો
આપણે જે વાત કરવાની છે એ બંધારણીય બધાની મર્યાદામાં રહી, કાયદાના શાંતિમાં રહી અને જ આપણે વાત રજૂ કરવાની છે.
રાજુભાઈ સોલંકી છે અત્યારે રેલીની આગેવાની કરતા જોવા મળી રહ્યા છે.
આપણે આજે ખૂબ સહકાર છે. અને આજે આપણે જે રેલી લઈને આવ્યા છીએ એ અન્યાય સામે ન્યાયની રેલી છે. આતંક સામે ભગવાન બુદ્ધે કીધું હતું એ પ્રમાણે આપણે હિંસાની સામે હિંસાથી જવાબ નથી આપવાનો, આપણે હિંસાનો જવાબ અહિંસાથી આપવા માટે આવ્યા છીએ.
જોઈ શકો છો તમામ લોકો છે એ અહીં ઉપસ્થિત રહ્યા છે.
એટલે બધા મિત્રોને વિનંતી કરું છું કે બધા શાંતિ રાખે અને.